નમસ્કાર મિત્રો, વ્યાસ પંચાંગ સાથે અમિત વ્યાસના જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ. તો ચાલો આજે આપણે જોઈએ તારીખ 21/10/2025 સોમવારનું પંચાંગ તેમજ બારે રાશિઓનું ગોચર ફળ. પ્રથમ પંચાંગ જોઈએ તો પંચાંગ તારીખ 21/10/2025 મંગળવાર. પંચાંગ જોઈએ તો સંવત 2081, આસો માસ, કૃષ્ણ પક્ષ, અમાવસ્યા. પ્રથમ સૂર્યોદય જોઈએ તો સૂર્યોદય છે 6 કલાક 38 મિનિટ. સૂર્યાસ્ત જોઈએ તો સૂર્યાસ્ત છે 18 કલાક 10 મિનિટ સુધી. તિથિ જોઈએ તો તિથિ છે અમાસ 17 કલાક 54 મિનિટ સુધી અમાસ, ત્યાર પછી પડ્યો એટલે કે એકમ. નક્ષત્ર જોઈએ તો નક્ષત્ર છે ચિત્રા નક્ષત્ર 22 કલાક 59 મિનિટ સુધી, ત્યાર પછી સ્વાતિ નક્ષત્ર. યોગ જોઈએ તો યોગ છે વિસ્કુંભ યોગ 27 કલાક 17 મિનિટ સુધી, ત્યાર પછી પ્રીતિ યોગ. કરણ જોઈએ તો કરણ છે નાગકરણ 17 કલાક 54 મિનિટ સુધી, ત્યાર પછી કિસ્તુદન પૂર્ણ રાત્રિ સુધી. આજે જન્મેલા બાળકની કન્યા રાશિ જોઈએ તો આજે જન્મેલા બાળકની કન્યા રાશિ આવશે કન્યા પઠણ 9 કલાક 36 મિનિટ સુધી કન્યા રાશિ, ત્યાર પછી તુલા રાશિ આવે છે રત. તો હવે આપણે બારે રાશિઓનું ગોચર ફળ જોઈએ તો હા, આ ગોચર ફળ સામાન્ય રીતે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ પર આધારિત છે, જે તમારી વ્યક્તિગત ચૂંટણી જન્મ કુંડળી ફળથી કાંઈક અલગ હોઈ શકે છે. માટે બારે બાર રાશિઓનું શુભાશુભ ફળ જોઈએ, શુભાશુભ અંગ જોઈએ અને તેમનો શુભાશુભ અંગ જોઈએ. તો પ્રથમ આપણે મેષ રાશિ જોઈએ તો મેષ રાશિમાં અ લ એ. મેષ રાશિમાં કે આજે તમને ઉર્જા અને ઉત્સાહથી ભરપૂર રહી શકો છો. આજે તમે કોઈ પણ આર્થિક બાબતોમાં તમને સાહસિક નિર્ણયો લેવાથી તમને ઘણો એવો લાભ થઈ શકે છે. તો આ મેષ રાશિવાળા માટેનો શુભ અંગ જોઈએ તો 9 અને તેમનો અશુભ અંગ જોઈએ તો 1. મેષ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લાલ અને તેમનો અશુભ રંગ જોઈએ તો કેસરી. વૃષભ રાશિ જોઈએ તો વૃષભ રાશિમાં બ વ ઉ કે વૃષભ રાશિવાળા માટે આજે તમને ઘણી એવી સુખ સુવિધા અને પારિવારિક આનંદનો દિવસ રહી શકે છે. આજે તમને લક્ષ્મી પૂજનથી ધન સંચયના નવા નવા માર્ગો તમને ઘણા એવા ખોલી શકે છે. તો આ વૃષભ રાશિવાળા માટેનો શુભ અંગ જોઈએ તો 6 અને તેમનો અશુભ અંગ જોઈએ તો 8. વૃષભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સફેદ અને તેમનો અશુભ રંગ જોઈએ તો ગુલાબી. મિથુન રાશિ જોઈએ, મિથુન રાશિમાં ક છ ઘ.
મિથુન રાશિવાળા માટે આજે તમને સંચાર અને સામાજિક મેળાવડાથી ખુશી ઘણી એવી રહી શકે છે અને ખુશી મળી શકે છે. આજે તમને બુદ્ધિથી અથવા નાણાકીય બાબતોમાં સારો એવો તમારો નિર્ણય લેશો તો તમારો સારો એવો દિવસ પસાર થશે. મિથુન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 5 અને તેમનો અશુભ અંક જોઈએ તો 3. મિથુન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો પીળો. કર્ક રાશિ જોઈએ, કર્ક રાશિમાં ડહ. કર્ક રાશિવાળા માટે આજે તમને પારિવારિક જીવનમાં શાંતિ અને ખુશી સારી એવી જળવાઈ રહી શકે છે. આજે તમારા માતા પિતા તરફથી પણ તમને ઘણો એવો સહયોગ મળી શકે છે. આજે તમને ઘરેલું ખર્ચ તમારા હશે તે આજે તમને વધી શકે છે. કર્ક રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 2 અને તેમનો અશુભ અંક જોઈએ તો 7. કર્ક રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો ક્રીમ અને તેમનો અશુભ રંગ જોઈએ તો વાદળી. સિંહ રાશિ જોઈએ કે સિંહ રાશિમાં મટ કે સિંહ રાશિવાળા માટે આજે તમારો આત્મવિશ્વાસ ઘણો એવો વધી શકે છે અને આત્મવિશ્વાસ અને નેતૃત્વ ક્ષમતા પણ ઘણી એવી વધી શકે છે. આજે તમને ધન કમાવા માટેની નવી નવી યોજનાઓ ઉપર વિચાર કરો તો ઘણો લાભ થઈ શકે છે. આ સિંહ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 1 અને તેમનો અશુભ અંક જોઈએ તો 5. સિંહ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સોનેરી અને તેમનો અશુભ રંગ જોઈએ તો નારંગી. કન્યા રાશિ જોઈએ, કન્યા રાશિમાં પઠણ એ કન્યા રાશિવાળા માટે આજે તમને ખર્ચ પર નિયંત્રણ રાખવું જરૂરી રહી શકે છે. આજે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું એ પણ જરૂરી રહી શકે છે. આજે તમને કોઈ પણ રહસ્યમય બાબતોમાં તમારી રુચિ વધી શકે છે. આજે તમને લક્ષ્મી પૂજન કરો તો તેનાથી ઘણો એવો લાભ થઈ શકે છે. આ કન્યા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 6 અને તેમનો અશુભ અંક જોઈએ તો 8. કન્યા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો ઘેરો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો ભૂરો. તુલા રાશિ જોઈએ, તુલા રાશિમાં રત તુલા રાશિવાળા માટે આજે તમારું વ્યક્તિત્વ આકર્ષક રહી શકે છે. આજે તમને જીવનસાથી પ્રત્યે પણ સારો એવો સમય તમે પસાર કરી શકશો. આજે તમને કોઈ પણ સામાજિક પ્રસંગોમાં પણ ઘણો એવો લાભ મળી શકે છે, જેથી તમે ઘણો લાભ તેમાં લઈ શકો છો. તુલા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 7 અને તેમનો અશુભ અંક જોઈએ તો 8. તુલા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો આસમાની અને તેમનો અશુભ રંગ જોઈએ તો વાદળી. વૃશ્ચિક રાશિ જોઈએ, વૃશ્ચિક રાશિમાં ન ય કે વૃશ્ચિક રાશિવાળા માટે આજે તમને નોકરીમાં ઘણી મહેનત કરવી પડશે કે જેથી કરીને મહેનત તમારે વધારવી પડશે. આજે તમારા શત્રુઓથી પણ તમારે સાવધાન રહેવું જરૂરી રહેશે. આજે તમને મંગળવાર હોવાથી હનુમાનજીના આશીર્વાદ લેવા જરૂરી રહી શકે છે કે જેથી કરીને હનુમાનજીની કૃપા તમારા પર પ્રાપ્ત થઈ શકે. વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 9 અને તેમનો અશુભ અંક જોઈએ તો 2. વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો મરૂન અને તેમનો અશુભ રંગ જોઈએ તો લાલ. ધન રાશિ જોઈએ, ધન રાશિમાં ભ ધ ફ ઢ કે ધન રાશિવાળા માટે આજે તમારા ભાગ્યનો સાથ તમને ઘણો મળી શકે છે. આજે તમને ધાર્મિક કાર્યક્રમોમાં અને પૂજાપાઠમાં પણ તમારું મન લાગી શકે છે. આજે તમને ઘણા એવા આર્થિક લાભ થવાના પણ યોગો છે. તો આ ધન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 3 અને તેમનો અશુભ અંક જોઈએ તો 9. ધન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો કેસરી. મકર રાશિ જોઈએ, મકર રાશિમાં ખ જ કે મકર રાશિવાળા માટે આજે તમને તમારા કાર્યક્ષેત્રે તમારે ધીરજ અને મહેનતથી લક્ષ્ય પ્રાપ્ત કરવા માટે ખૂબ જરૂરી રહેશે. આજે તમને કોઈ પણ પૈતૃક સંપત્તિ એટલે કે સંબંધિત કાર્યોમાં પણ તમારી પ્રગતિ થઈ શકે છે. તો આ મકર રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 8 અને તેમનો અશુભ અંક જોઈએ તો 4. મકર રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો કાળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો ભૂરો. કુંભ રાશિ જોઈએ, કુંભ રાશિમાં ગ સ સ સ. કુંભ રાશિવાળા માટે કે આજે તમને તમારી આવકમાં ઘણો એવો વધારો થઈ શકે છે. આજે તમને મોટા મોટા કે કોઈ પણ તમારા મોટા ભાઈ બહેનોનો અને કોઈ પણ મોટા મિત્રોનો સહયોગ પણ તમને ઘણો એવો મળી શકે છે. કુંભ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 4 અને તેમનો અશુભ અંક જોઈએ તો 6. કુંભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો નીલો અને અશુભ રંગ જોઈએ તો જાંબલી. મીન રાશિ જોઈએ, મીન રાશિમાં દ ચ જ થ. મીન રાશિવાળા માટે આજે તમને કાર્યક્ષેત્રે તમારા પ્રગતિના ઘણા એવા યોગો છે. આજે તમને કોઈ પણ ઉચ્ચ અધિકારીઓનો સહયોગ પણ તમને મળી શકે છે. આજે તમને માનસિક શાંતિ તમારી જળવાઈ રહેશે. તો આ મીન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 3 અને તેમનો અશુભ અંક જોઈએ તો 7. મીન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો સફેદ. હા, ખાસ નોટ કે આ રાશિફળ ગોચર ફળના આધારે આપવામાં આવેલ છે, જે તમારી વ્યક્તિગત જન્મ કુંડળી, ગ્રહોની સ્થિતિ આ ફળમાં ફેરફાર કરી શકે છે. માટે કોઈ પણ મોટો નિર્ણય લેતા પહેલા તમારા માટે યોગ્ય અને લાભાલાભનો વિચાર કરવો જરૂરી રહેશે. તો તારીખ 21/10/2025 મંગળવારનો દિવસ તમારા માટે શુભ રહે તેવી શુભેચ્છાઓ. તો આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.